ત્રીસ તારીખના સવારના લગભગ છ વાગ્યાના અરસામાં મારા પરિવારની, મારા ભાઈના દીકરીની ક્રૂર હત્યા કરવામાં આવેલી છે. એ આખો ઘટનાક્રમમાં એ સવારના છ વાગે જ્યારે પોતાની નોકરીએ જતી હતી ત્યારે એના ઘરથી ફક્ત બસો મીટરના અંતર ઉપર જ, એ હજી બસ સ્ટેન્ડ સુધી પહોંચે એ પહેલાં જ આ નરાધમે એને આંતરી અને ખૂબ ક્રૂર રીતે તલવાર અને ગુપ્તીઓના ઘાથી ત્યાં ને ત્યાં જ મરણ પામી જાય એ રીતે એને ક્રૂર હત્યા કરેલી છે. આજ રી આ આખી ઘટનાને સંપૂર્ણપણે ન્યાય મળે, પરિવારને ન્યાય મળે અને સમાજની, કચ્છ જિલ્લાની, રાજ્યની કે દેશની દીકરીને ન્યાય મળે અને ભવિષ્યમાં પણ આવી રીતે કોઈ નરાધમો બીજી કોઈ ગોરીનો લાભ, ગોરીને અન્યાય ન થાય અથવા તો ગોરીની હત્યા ન થાય એ આશયને સાથે લઈને આ પરિવારે તો પોતાની દીકરી ખોઈ જ છે, પણ ભવિષ્યમાં બીજો કોઈ પરિવાર આપણામાંથી આવી રીતે કોઈ ગોરી ભોગ ન બને એ માટે આ રીતે ઉગ્ર સ્વરૂપે અને સર્વ સમાજને સાથે રાખીને આજની જે રેલીનું આયોજન કરવામાં આવેલું છે એનો હેતુ ફક્ત ને ફક્ત એટલો જ છે કે આ નરાધમને કડીમાં કડી સજા થાય અને ફાંસી સુધીની સજા થાય એવી અમારી લાગણી અને માગણી છે. અને એ માટે જ અત્યારે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે. આખા કચ્છ જિલ્લામાંથી દરેકે દરેક સમાજના પ્રતિનિધિઓ અને વ્યક્તિઓ, બહેનો, ભાઈઓ, બાળકો સર્વે આ રેલીમાં જોડાયા છે અને સંપૂર્ણ સમર્થન સમર્થન સાથે આ એક મૌન રેલીનું આયોજન કરી અને એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને આને સૂચિત કર્યા છે, આવેદનપત્ર આપીને સૂચિત કર્યા છે કે આ કેસમાં ખૂબ જ તટસ્થ રીતે તપાસ થાય, કોઈ પણ કાયદાકીય છટકબારીનો લાભ ન લઈ શકે, પોલીસની જો કોઈ પણ એવી કામગીરી લૂપ પોઈન્ટ રહી જતો હોય તો એ પણ ન રહે અને એ માટે પણ સતત એસપી સાહેબ અને કલેક્ટર સાહેબ આના પર મોનિટરિંગ કરે.
જે ગૌરી ગરવા છે એ મારી બેન છે નાની. એની તમે જુઓ તો એવી નિર્મમ હત્યા થઈ છે, તમે તમારું આમ કાળજું કંપી જાય એવું. એને તલવારના છથી આઠ ઘા નાખી અને તલવાર એની અહીંયા અંદર ઘુસાડીને જ મૂકી ગયો છે. જે ગુપ્તી હતી તે પેટમાં ઘુસાડીને જ મૂકી ગયો છે. આ સુરક્ષિત ગુજરાતમાં દીકરીઓની આવી હાલત હોય તો પછી આપણે કોની પાસે જવું? આપણે કોને કહેવું કે અમને અમારી રક્ષા કરો, અમારી સુરક્ષા કરો?
આ ઘટના પછી શું લાગી રહ્યું છે? મહિલાઓ બહાર નીકળશે તો સુરક્ષિત નથી અનુભવી રહી, શું માંગ છે તમારી?
હા, અત્યારે છે ને જેની દીકરીઓ, જે મા બાપની દીકરીઓ સ્કૂલ જાય છે, અપડાઉન કરે છે, નોકરીએ જાય છે, કોલેજ જાય છે, એ બધા મા બાપ એટલા ડરી ગયા છે કે હવે કદાચ અમારી દીકરી સાથે ક્યારે આવું ન બને, એટલે બહુ જ બધા દુઃખી છે અને સાંત્વના પણ આપે છે. તો સરકારશ્રીને એક જ માંગ છે કે જે હત્યારો છે એને ફાંસીની સજા થવી જોઈએ અને એની સાથે જે સંડોવાયેલા છે બીજા બે ચાર, એવું જ લાગે છે અમને કે છે જ, કારણ કે એક હોઈ ન શકે. એ છે ને ત્રણથી ચાર હથિયાર સાથે લઈ આવી, તલવાર અને બાઇક બે સાથે ચલાવી ન શકાય, એટલે એની સાથે જે બીજા બે ત્રણ સંડોવાયેલા હોય એને પણ સજા થવી જોઈએ અને એના નામ પણ બહાર આવવા જોઈએ.